For M thirty grade concrete, the rebound hammer test using a standard two point two Newmar hammer typically yield a rebound uh, number roughly between thirty and forty, which compress to an estimate compressive strength of thirty to forty. The expect value of the depend on surface condition, key condition after the rebound number. Rebound number is generally for ને આયરું આ તમારા એન્જિનિયર જ કીધેલું છે, છ ઇંચથી છ ઇંચ ઓર એક ફૂટથી એકનો એરિયા જે પકડવાનો હોય તે હનીકોમ ઓર ક્યાંથી કોન્ક્રીટની સરફેસ નીકળી છે તેમાં જ પકડવાનો.
હા, એક ફૂટનું એરિયા કરવાનો છે. સર, બરાબર છે, એરિયા એ પકડી લેશું, પણ જે
સિવિલ એન્જિનિયર છે આ બી ભાઈ, ગોલ્ડ મેડલિસ્ટ છે એમીમાં.
તમે તમે ક્યાંથી આવો?
સર, મારી વાત સાંભળો.
એટલે ભાઈ આ બધી જો અમે તમને કોઓપરેટ,
હમણાં સુરત ક્યાંથી આવો?
પેલા કેમેરા બંધ કરાવી દો.
અમે તો કેમેરા કેમ બંધ કરવાનો?
કેમેરા બંધ.
કેમેરા કેમ બંધ કરો?
કેમેરા શાના માટે?
કેમેરા કેમ બંધ કરવાનો?
કેમેરા ચાલુ જ કરવાનો ને.
તમે આવ્યા જ છો સાહેબ, આના માટે જ આવ્યા છે ને?
પ્રાઇવેટ લેબ વાળો છે, ગવર્મેન્ટનો
તમારી વાત બરાબર છે.
તો ગવર્મેન્ટ
અધિકારી નથી.
હું ક્લાયન્ટ અને
લેબ વાળાને બોલાવો નહીં, અહીંયા છે જ ને પછાડી. હા, તો ગવર્મેન્ટ લેબ.
ટેસ્ટિંગ એજન્સી.
હું ટેસ્ટિંગ એજન્સી.
હા, તો કઈ નહીં, તમે જ્યાં કરો ભાઈ, ગવર્મેન્ટ અપ્રુવ વાળાને બોલાવો.
હા, તારો ટેસ્ટિંગ એજન્ટ મોકલે
ત્યાંથી જે અહીંયા જે છે ને તેને બોલાવો ને. આ મને ખબર છે, એમી ગોલ્ડ મેડાલિસ્ટ એમએસ યુનિવર્સિટીમાંથી છે, મારો ફ્રેન્ડ છે, કેનેડામાં રે, હમણાં અહીંયા જ છે, જુએ તો એને બોલાવો.
તો એક આવી ગયા, બીજા આવ્યા, ત્રીજા આવ્યા તો કેમેરા પાસે નહીં આવવાના, તો એમ કેમ? તો હા, એવું એવું થોડું ચાલે.
તો આ સ્ટેટ સરફેસમાંથી લેવાના, તેમાં તો પરફેક્ટ જ આવવાનું ને. આપણે જ્યાંથી પડ્યું ત્યાંથી જ લેવું પડે ને.
નાગપુર મેં
તમારી વાત બરાબર છે,
નાગપુર
સિમ્પલ વસ્તુ છે.
પણ તે સરફેસ તમે
પ્રોફેસર છે નાગપુર મેટ્રો, એણે જ ડિઝાઇન કરેલી છે આખી. એણે મને કીધું કે આ હનીકોમમાં જ થાય, એટલે તમે જુઓ તો ઇન્ડિયામાં જ છે, એને બોલાવી લો અહીંયા જ. એટલે આ બધી સ્કીમ અમને નહીં આપવાની.
તમે ક્રેન બોલાવીને.
તમે ક્રેન બોલાવેલું ને,
અગાડી બી કીધેલું,
અરે, ક્રેનને વાત કરી, ચાલુ છે
તે દિવસે આપણે ક્રેન બોલાવી કે નહીં?
ઓ સાહેબ, અગાડી બી તમને કીધેલું, આ બધી લાલિયાવાડી બીજાને આપવાની, અમને નહીં આપવાની.
સાહેબ. જે ક્રેન ફ્રી હોય ને અમે બોલાવીએ.
જે થાય તે જ અમે જે હકીકત છે તેની જ માંગણી કરતા છે, ઇલીગલ વસ્તુની માંગણી નથી કરતા.
તમે તમે ક્રેન મંગાવી લો.
क्रेन के लिए बात किया है।
हाँ, बस आप क्रेन मंगा लो, क्रेन से टेस्ट करवा लो.
हाँ,
अगर खड़े रहने में दिक्कत आ रही है, हम लोग यहाँ शाम तक है, रात तक है, कल तक है.
દો ક્રેન મંગાવો, દો ક્રેન મંગાવો.
आपको दो दिन लगेगा, हम दो दिन यहाँ बैठने तैयार है.
नहीं नहीं, क्रेन के बात किया है, वो आ रहे हैं।
હા, એ મારા પેલા કર્મચારી જતા જ છે ને ઉપર, કઈ થયું હોય તો
સાહેબ, તમે કોઈના દબાણથી કામ અટકાવવામાં આવ્યું છે કે એવું કંઈ છે?
ના, એવું કામ કોઈના દબાણથી અટકાવવા નથી આવ્યું.
હા,
લોકોને ટેસ્ટિંગ કરાવી, બરાબર છે, સંતોષજનક રીતે ટેસ્ટિંગ.
ઘટના બન્યાને બોતેર કલાક થઈ ગયા સાહેબ,
હા, બોતેર કલાક થઈ ગયા, વાત સાચી છે, બરાબર છે. સાહેબોની વિઝિટો પણ ચાલુ છે, બરાબર છે. ક્રેનનું જેવું અરેન્જમેન્ટ થાય એવું અમે તમને ટેસ્ટિંગ કરાવી આપીશું.
ભાઈ
પરંતુ યુથ કોંગ્રેસ તમને પ્રાઇવેટ પોતાનું કોંગ્રેસ ઘરે આપતું છે તો તમને શું વાંધો છે?
ક્રેનનો ખર્ચો અમે આપી દઈએ.
ના ના, ખર્ચોનો કોઈ સવાલ નથી. ખર્ચો પણ અમે આપવા તૈયાર છીએ, ટેસ્ટિંગ પણ અમે કરાવવા તૈયાર છીએ. એવો અમને કોઈ ઇસ્યુ નથી. તમારી હાજરીમાં જ અમારે ટેસ્ટિંગ.
તમારા પર કોઈ ઉપલા અધિકારીનો કે તમારા પર કોઈ દબાણ છે એવું લાગી રહ્યું છે કે તમે અહીંયા તમે આવ્યા શરૂઆતમાં ચાર એન્જિનિયર હતા, હાલ તમે એકલા છો જે સફાઈ આપવા આવ્યા છો
નહીં, કોઈ જાતનું કોઈ જાતનું ના, સફાઈ આપવાનો એવો કોઈ સવાલ નથી. ચાર એન્જિનિયર, બાકીના એન્જિનિયરો છે કે નહીં એ બધા ઓન સાઈડ ઉપર છે.
જો
સાહેબ, હવે
સાહેબ.
સાહેબ,
અને હાલ તમે સર, આપનું નામ મને હોતો
પછી અમારી જે માંગણી હતી, અમે ટાંકીના નીચે બેસી જઈએ. મારી વાત સાંભળો, કઈ બી થયું તો તેની જવાબદારી તમારી રહેશે.
ના, ટાંકી સાંભળો મારી વાત, મોટા મોટા ભાઈ સાહેબ,
સર, આપનું નામ મને હોતો
ચાલ ચાલ, લઈ જવાનો, ચાલ.
મારું નામ કિશન છે અને હું સાઈડ એન્જિનિયર છું.
અને તમે ગાંધીનગરથી આવ્યા સાહેબ?
ના ના, હું અહીંયા સાઈડ એન્જિનિયર છું.
ઓકે.